Vadodara ના હરણી વિસ્તારમાં સ્ટુડન્ટ વિઝાના નામે રૂપિયા બાવીસ લાખ ઉપરાંતની રકમની છેતરપિંડી કરનાર પતિ પત્નીને પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા છે. હરણી વિસ્તારમાં રહેતા યુવકને કેનેડામાં સેટલ કરાવવાના નામે દંપતીએ કુલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ બાણું લાખ ચૂકવ્યા હતા, પરંતુ ત્યાર પછી તેઓને ધક્કા ખાવા પડ્યા હતા અને એજન્ટ દંપતી વાયદા બતાવતા હતા. ફરિયાદ પક્ષે ઉઘરાણી ચાલુ રાખતા ટુકડે ટુકડે કુલ સાડા છ લાખ રૂપિયા પરત કરવામાં આવ્યા હતા, જેથી બાવીસ પોઈન્ટ બેતાલીસ લાખની રકમ પરત કરી ન હતી. હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આ ગુનાની તપાસ દરમિયાન દંપતી મળી આવ્યું હતું. પોલીસની વોચ દરમિયાન બે દિવસ પહેલા આ દંપતી અમદાવાદ ખાતેના મકાને આવ્યાની જાણ થતાં મહિલા પોલીસ સાથે મકાન પર વોચ રાખી બંનેને ઝડપી પાડ્યા હતા. પકડાયેલાઓમાં હિતેશ નગીનભાઈ પટેલ અને શિવાંગી હિતેશ પટેલનો સમાવેશ થાય છે.